તબિયત દવા લઈને?
chikungunya થઈ ગયો, chikungunya થઈ
હા, chikungunya થઈ ગયો. દવા લઈ આ કે નહીં લઈ આ? એ માટી જેવી ઉડારે. અરે એ ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં? તમે જો સવાર સવાર આપણે ઉઠી ગયા. તમે જો ગાઈસ, સવાર સવારમાં ગાઈસ કામ ચાલુ થઈ ગયું છે. આમાં ગાઈસ આપણે તો નાવાનું બાકી છે, ઉઠી ગયા ગાઈસ. અને વાગવા માંગ્યા 6:30 થાય લાગે. કાંઈ નિહાલ જો આ સાઈડ ખીચડી વઘારે છે. નિહાલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ નિહાલ આ સાઈડ ખીચડી વઘારો. દાદી તમારો ગયો. સાહેબ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો કઈ આ સાઈડ ભાઈ સભી પોણી પડતો હતો ને કઈ તમે જો આ સાઈડ મમ્મી ગાઈસ ખાટલાની વાંચતી હતી. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ભાઈ તમે જો મમ્મી હા ગાઈસ ખાટલાની વાળતી હતી. ગાઈસ વાગવામાં તો કમ્પ્લીટ 6:30 થાય. તમે જો હવે 6:30 થાય. ગાઈસ આપણે સવારમાં ઉઠી ગયા. રાતે ગાઈસ એ ટાઈમ છે તો 1:30 થઈ ગઈ રાતે એટલા લાગે કહેતા કાલે 1:40 હતી, ત્યારે 1:30 થઈ હતી. પણ ગાઈસ આપણે ઉઠી ગયા. તમે જો એવું ગાઈસ ઉઠવું તો પડે જ ને. તો ગાઈસ ચલો તો ઉઠી જઈએ અને નહીં લઈએ. પાણી કાઢ દે. વગરીજી
હા.
વગરીજી.
હા.
હા હા એટલે મમ્મી મોની મોની કઢાઈ કે નહીં લઈએ ને અમે નહીં
હમ.
મળે.
દીવાબત્તી કરવાની ગાઈસ, એટલા માટે ઉઠવું પડે ગાઈસ. કદાચ વચમું નવરાતું છે ને, વચમું નોરતું થયું તો કઈ આજ વચમું નોરતું થયું, બોલો ખબર પડી? હા બાપ નોરતો જતો રહે નહીં ભાઈ, વચમું નોરતું થયું ગાઈ. જો લેડો ગાઈ આપણે નહીં લઈએ પછી તમને લે બરોબર. એટલે ગાઈ તમે જો આપણને નાસ્તો કરવા બેસી ગયા તો લેડો ગાઈસ નાસ્તો કરી લઈએ. જવાનું છે ગાઈસ હોટલે. ગાઈસ નહીં લીધું, દિયાબત્તી કરી નાખી અને નાસ્તો કરતા તો નિહાલ અને ગાઈસ હું ફેમિલી આપણા આવી ગયા હતા હોટલે. તમે જો આપણા અંકિતભાઈ કચવા. અંકિતભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
તો ગાઈસ આપણા અંકિતભાઈ સાફ સફાઈ કરતા હતા. પપ્પા ગુડ મોર્નિંગ, જય માતાજી. હે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
તો ગાઈસ હવામાં જ મસાલો ભર્યો પપ્પાએ, હવા જ મસાલો ભર્યો.
અને હાલ કાઢો. એ અંકિતા ચાલો હાલ કાઢો નહીં પણ.
અંકિત હાલના હવારમાં નહીં ભર્યો મસાલો.
ચા બા પીધી.
ચા પીધી? હું કાલે પપ્પા ચા નહીં પીધી.
તો ગાઈસ, તમે જો હોટલે આવી ગયા અને હોટલે સાફ સફાઈ થઈ ગઈ હતી. જો આ ધીમી કઈ ને અડધી અંકિત બે કઈ નહીં, અડધીથી કઈ ને અડધી સાફ સફાઈ ના કરી.
તો પૂરો લઈ ગમતો નહીં પાછા નાટક કરવા.
અરે આ હું વાળું છું કે યાર, એમ આમ કરો યાર.
દેખો નમતો સારું તો આવીને વારવા દેવાનું તો સંદીપ અંકિત ત્યાં વારવાનું જ ને તારે હું કહી દઉં છું.
હું સહી હે તમારે ભાઈ. હવા હા ગાઈસ, મસાલો ખાઈને બે પાક ઉઠ
નહીં, એને જ વારવા દેવાનું, વાર જવાનું.
આ તો અંકિત
મમ્મી આવીને વાર્યો તા ને. હવ
એ ભાઈ હવા હોટલમાં આવી ગયા હતા. સારું.
800 નો પીએ છે.
ઓ વાહ, હું ચેટલા વહેલો ઉઠ્યો વાત તો જો ચેટલા વાગે આવી ગયો. ના આવી ગયો વહેલો અંકિત આજે હું.
હા હા, 800 છે.
હા, રાત નહીં ત્યાં જોય.
800 ના છે.
હા તો હાથ ને 20 થાય, 10 મિનિટ બાકી છે ગોડા. તો ભાઈ અંકિતભાઈ જશે ઘરે અને આપણે તો ગયા હોટલે અને ઉપર બેઠા હતા, ચા બા પીએ ગઈ ચોરી જશે.
હા ભાવ
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
800 રૂપિયા.
ફેમિલી તમે જોઈ શકો છો, આપણો તો આવી ગયા હતા આપણા હોમ એટલે આપણા ઘરે. તો ભાઈ તમે જમવાનું શું બનાવ્યું? શું બનાવ્યું મને જ નહીં ખબર ને ગઈ. અરે શું બનાવ્યા? કયા ચણા? સોલે અને બીજું વાલી અંદર કોક છે બીજું ગ્રેવી. આ ચણાની ગ્રેવી જબરી બનાવી. તો ગાઈસ ઘરે આવી ગયા હતા. એટલે ખાધ્યો?
ઓહો ભાઈ, ખાધું.
હું ખાધ્યો?
લોટ.
લોટ ખાધ્યો એકલો?
હો.
અરે હા હોવ. તો ભાઈ તમે જો આ સાઈડ નિહાલ રોટલા સર્વસ સારું સારું હવે તબિયત દવા લઈને.
chikungunya થઈ ગયો,
હા,
chikungunya થઈ ગયો છે.
chikungunya થઈ ગયો.
chikungunya થઈ ગયો? દવા લઈ આવ્યા કે નહીં લઈ?
લાઈટ અંજીસર લાઈટ.
અંજીસર લઈને. તો ભાઈ તમે જો પૈસા બાપની તબિયત
એ તો ના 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 લઈ જાય તો.
તો મચ્છર કઈ એટલે શું થાય ચિકન?
ના ના, આ પાછો આવ્યો ભાઈ chikungunya.
દુખાય આ કશું કોમ ના થાય.
હા, છતાં મોગલ એમ થઈ કે મેં અંકિતે પેલી કરી તાને.
અંજીસર આલ્યું ને થઈ જાય.
અંજીસર આવે.
અંજીસર લઈ જાય એટલે થઈ જાય. હવે તમે ગોળીઓ ના મટે, અંજીસર લે તમારે મટી જાય જલ્દી.
અંજીસર હાથે હાથે
હા તે મટી જાય, અંજીસર લેવું જરૂરી. તો ભાઈ એમાં કહીએ નહીં યાર, ખાવાનું જોડ રાખજે એવું
એમાં ખાવા લેવા દેવા જ નહીં.
નહીં યાર, કે બધી વાતમાં જો કે ખાવાનું જ ગાલ દે ને યાર. તો કઈ તમે જો આ સાઈડ ની રોટલી ચડાવી દીધી આ સાઈડ ગાઈસ.
તાણા ખાવાના પણ આ chikungunya ની અસર થઈ ને.
તો આ સાઈડ વૈશાલી રોટલી બનતો તો કઈ અત્યારે તબિયત સારી. રાતે તાવ ચડી ગયો તો શું થયું?
રાતે તાવ ચડી ગયો.
તો ભાઈ રાતે તાવ ચડી.
પેલી મેડિકલમાં ગોળીઓ લાવી, બે દાડા ખાધી, એના તાવ નતો આવતો, પણ રાતે કાલ તો પતી ગઈ હતી ગોળીઓ એટલે પછી.
તો અંકિત જતા શું કે મમ્મી કહેતા નહીં તાવ આવ્યો.
હા, એવું ના હોય
પણ વધારે મોડું થઈ જાય ને તો chikungunya થઈ જ જવા થાપ દો.
પણ આવું જરૂર થાય ને દવા લઈએ ને તો સારું, ભાઈ વધી જાય એમાં એવું હોય.
પણ આપણને ખબર કે chikungunya થઈ, મને તો પહેલી વાર થયું, મને કોઈ તાવ થતો જ નહીં.
જેવો chikungunya.
તો ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા. તમે જો આ સાઈડ ગાઈસ રોટલા ને એવું થતું હતું અને ગાઈસ, આપણે તો આવ્યા જમવા. જાઓ, થોડીક વાર ટીવી જોઈએ, ફોન ચાર્જિંગ મૂકીએ એટલે ટાઈમ થઈ જશે. પછી એટલા પછી આપણે ગાઈસ હોટલે. હા, તો ગાઈસ, તમે જો કેટલા વાગી ગયા? તો 10:30 થી આજ થોડુંક વહેલો આવ્યો છું ગાઈસ. તો ફોન ચાર્જિંગ મૂકીએ, બે બે ફોન ચાર્જિંગ મૂકી જાય, પછી જઈએ ગાઈસ આપણે જમી બમીને આપણે હોટલે. ફેમિલી આપણે બેસી ગયા છે જમવા. જમવામાં બનાવ્યું છે ગાઈસ એકદમ મસ્ત ચણાનું શાક. તો નિહાલ બે, નિહાલ બીજા, ઓ નિહાલ બીજા. તો ગાઈસ, છાશ પીવાનો પવાલો આવી ગયો. હેડો બી ખાવું હોય તો 12 વાગે.
ખાઈ. હમ.
તો ને રોટલા કાજે લેજો. ગાઈસ, ઘઉંની રોટલી છે ગરમા ગરમ. અને ગાઈસ, અને ગાઈસ, અને ગાઈસ વાગી. તો ગાઈસ, ભૂખ લાગી છે. એટલે કઈ જલ્દી આ જેઠા થતું જો. અને આપણે જમવા બે હતા. શું બન્યું? ચા ખરે છે? શું થયું? બરોબર છે, ખા. હમણાં માલ લઈ લો. ના ખાઈ જાય એટલું ખાવું પડે. તો લેડો ખાઈ, આપણે ખાઈ લઈએ પછી મળીએ. બરોબર? કેવું બન્યું ચાખી? કેવું બન્યું? ખા દે ગાઈસ, ભૂખ લાગી, પછી મળીએ. બરોબર? સાંજના આવી ગયા હતા જમી વમીને. અને ગાઈસ, કેટલા વાગવા આવી ગયા તમે જોવો ગાઈસ, 5 અને ગાઈસ 17 થતી હતી. તમે જો ગાઈસ, 5 અને ગાઈસ 17 થતી હતી. જો ગાઈસ, અને ગાઈસ, આપણે તો બેઠા હતા ગાઈસ આપણી હોટલે. તમે જો ગાઈસ, એકદમ મસ્ત સોયડો આવો તો બેવાની જરૂર નહીં. બધી ખાલી બપોરે કલાક અડધો કલાક ગાઈસ ખાલી તો કેમ બેવું પડે, નકર ભાઈ આખો દાડો તો આપણે અહીંયા જ હોય છે. ખાલી કતીક વાર તો બેવું પડે. હજુ કોઈ પપ્પાને આવે નથી, પછી મળે જાય ગાઈસ. પપ્પાને આવે ને એટલે તમે બરોબર. ફેમિલી, તમે જોઈ શકો મમ્મી પપ્પાને તો આવી ગયા ગાઈસ આપણું હોટલે. તમે જો ગાઈસ, અમારા મમ્મીને ગાઈસ વાસણ એવું કશે. તમે જો, શું કરો મમ્મી?
વાહન.
જગ્યા તમારે જો મેલી નહીં આવે જગ્યા. <laughs> હું તો આખો દાડો ઓટો મારતો ત્યાં બાજુ બોલ.
ખુલ્લું થઈ ગયું અમારે.
એટલે બેહી એકન ખાવા.
પણ થૂંકતા નહીં કે હો. મહેરબાની કરી હો.
થૂંકવા તો નહીં.
આ તો કે અમારે ખાવાની જગ્યા કરી છે એવું કહેવાય.
નહીં, પણ કોઈ થૂંકતું જ નહીં. આ બ્લોગ નાખે ને એટલે કોઈ ના થૂંકો. તો ગાઈસ, તમે જો આપણે પહેલા એકન હોટલ હતી છે અંદર છે, કેટલું બધું અંદર પડતું હતું ને એકન. આ ચેવું બહાર એકદમ મસ્ત થઈ ગયું. જો પેલું ચાર્જિંગમાં છે, કાઢી ચાર્જિંગમાં પેલું ઇન્વર્ટર.
હો. ડબલું હવારમાં ચાર્જિંગ બધું કાઢી ગયું.
હા, બરોબર, ચાર્જિંગ થાય તો એ ઓટોમેટિક.
પણ એ તો પાછું આદત પડતે જ પાછું પાછું પેલું એ થઈ જાય તો.
ના ના, આ તો ઓટોમેટિક જ હોય. આમાં તો ઓટોમેટિક બંધ થઈ જાય.
હા, પેલા પેલી થઈ હતી, પછી પેલી થઈ ગઈ તો.
તો વાંધો નહીં ને બાબા.
ગોરો લાવવાની હતો ને.
હમ ગોરો નહીં લાય તે તો અજવાળું વાંધો નહીં.
ગોરો.
એટલા લાગ્યા તો છે ને લાઈટ તે ચલા તો અંકિત તો આવી જાય ખાવા બે જ લગભગ હતા.
ગોરો લેતા આવશે ને.
કરું ફોન હવે કા. તો કઈ તમે જો બધા હોટલે આવી તો મમ્મી તો ગાઈસ વાસણ કરતી હતી. આ સાઈડ ગાઈસ પપ્પા બધું સામાન લાવતા ને ગાઈસ ત્યાં પડીકા બડીકા ગમેલા તો ભરા દીધા ગાઈસ. તો એ રાતે કોઈક નેહાકડા નાખે એટલે ગાઈસ તો 100 500 તો વકરો થયું ગાઈસ, પડી ગયો યાર, પડી ગયો પડી ગયો. ગાઈસ જો હવે રાતે મોડો નીકળું રાખે કોઈક નાસ્તો ખાવા દઉં કે નહીં પપ્પા, થોડા થોડા પડીકો રાખવો પડે એમ એમ ગાઈસ, એમ એમ બે એક એક વાગે છે ને દવા એક તો વાંચો. તો ગાઈસ હજુ અંકિતભાઈ આવ્યા નથી, પછી અંકિતભાઈ હશે એટલે ગાઈસ જઈશું આપણે ઘરે જમવા માટે. તમે જો યુ મોસમ હોજ પડીએ ગાઈસ. હોજ ના કેટલા વાગે? 6 વાગે પપ્પા? 5 6:30 વાગે, 6:10, 6:10 હું કહી દઉં પાક્કો ટાઈમ મને ખબર. ગાઈસ લેડો અંકિતભાઈને આવો પછી ગાઈસ જઈએ આપણે ઘરે જમવા માટે, પછી મળીએ તમને, બરોબર? જો એક ત્રણ બચ્ચી છે કરું પપ્પા કોઈ પડી શકશી કર ખાડો કરે છે તમને ભરકે કીધું કહું છું ભર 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 ભર.
ખાડો કરો.
ગાઈસ તમે જો ત્રણ બચ્ચી એટલે હું તો એકદમ ભરકે મુક આવું આવી શીખર આવું હેડ્યું તેતર બેતર હેડ્યું
જો હેડું. ચાર વિમલ લેના ક્યાં હે?
કુછ નહીં તેતર તેતર અને કણ ફરફર કરે આવી મમ્મી કણ કઈ જો આવી રહી તો કઈ તેતર બચ્ચી લાઈટ થઈ જોવો એ જો ને કઈ જો પાછું આવીએ એ કઈ ચાનો એ ફરફર કરે ગરીકમાં આમ જાય ગરીકમાં આમ જાય. જો એટલે કૂતરું હોય ને કૂતરું લઈને જતું રહે આમ. હે કે આજે આટલામાં આટલામાં ભરે છે કે જોજે એ પાછું માટીમાં રમાય આવે છે. એ માટી જેવી ઉડારે. અરે એ તેતરું ખબર નહીં કે તેતર બેતર ઓહો
મારી ના ના
ઓલે કૂતરો મારી ના નાખવાની કોઈ. જો મમ્મી અંદર
કાઢે મેં ખેતરમાં.
પગ બગ ને તો આવી ના સાહેબ બચ્ચારું.
એક પણ હવે.
ફેમિલી આપણે તો આવી ગયા હતા ઘરે જમવા માટે અને આજ બનાવ્યું હતું બટાકાનું શાક. બટાકાનું શાક નહીં લેવું પડે તમારે? તો આ ત્યાં મમ્મી પપ્પા તો કઈ જમવાનું ચાલુ કરી દીધું હોય તો આપણે જમવાનું બાકી છે, હજુ શાક લઈ લઈએ અમે ત્યાં. હા
કાઢી નહીં.
હું તો ખાધું.
પપ્પાને તો ઉપવાસ એટલે ચાલે, મમ્મીને તો ઉપવાસ. પકડજે.
આખું લાવ વાટકો તો આખું લાવ, મને ખબર તો લે તો શાક.
બસ. ખીચડી લે આવી. હા.
આ જે લેવો લે, પણ બાકી દે. લે, હું તો શાક લઈ લો.
શું
આખું કરવું છે, નહીં લેવો તો રોટલી લઈ લઈએ. લેડ કઈ રોટલી આ કઈ બધી હરખી છે ને બધી હાલ બનાવી યાર.
એ બપોરે.
હા, એ જ ને, એટલે પતી જાય ને બપોરની વહેલા. બસ તો મેઠું ઓછું હો. તું શીખે છે મેઠા ઓછું શીખર, પહેલાં સારું બનાવતી હતી, હવે તમે આવું કરો. ખાઈ તો ખબર હમણાં મને.
એ તો હાલ નાખી.
એને નાખ્યું એટલે જ મને તો ચાખવા દીધું ને ખાવાનું થઈ જાય ને તો નહીં મજા આવે.
હવે તમે ખાવું ને તો ઉપર નાખો.
હવે ખાતી ના ફોન ચાર્જિંગ મેળવાનો. તો ભાઈ ચલો આપણે જમી લઈએ, જમીન પછી તમને મળીએ, બરોબર? ફેમિલી, આપણે તો આવી ગયા હતા આપણી હોટલે. તમે જોઈ શકો છો ફેમિલી, જમીન આવી ગયા હતા પાછા કઈ આપણે હોટલે. તો ગાઈઝ આખો દારો કાંઈ જાય નહીં હોય છે, રાતે હોય તો ગાઈઝ એક હોય છે. અને કઈ આજ તો જવાનું છે, કઈ સાહિલ આવે એટલે કઈ આપણે જઈએ છીએ, બતાવીશું ચોકન જઈશું. બને આજે બ્લોગમાં મજા આવશે. સાહિલને ફોન તો કર્યો છે, સાહિલ નવરો થાય તો આવી જાય ગાઈઝ આપણને લેવા માટે. જઈશું ભાઈ ગાઈઝ આપણે બી. અમારે અંકિત બે એટલે કઈ વાંધો નહીં, સાવન બાણ લાવી દેવી જે ખૂટતું કરતું હોય, પછી જઈએ ગાઈઝ, બરોબર આપણો. અને ગાઈઝ આપણે તો આવી ગયા હતા હોટલે. ફેમિલી, આપણે તો કહેતા ગાઈઝ ચામુંડમાના મંદિરે દર્શન કરાવ, તો ગાઈઝ દર્શન કરી લે છે અને તમને બી દર્શન કરાય મસ્તી મજાના. કમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ના ભૂલતા. અને ફેમિલી, અમે તો અત્યારે આવી ગયા છે આપણે હોટલે. અને આપણે ગરબા જોવા જવાનું કઈ પ્રોગ્રામ હતું, પણ આજ કેન્સલ લાગ્યું કે આજ થાક લાગ્યો જોરદાર. કાલ તો ગાઈઝ જઈશું અને ગાઈઝ તમને બી બતાવશું ને ગાઈઝ ગરબા ગાવા જઈશું. બન્યા છે બ્લોગમાં મજા છે. કાલ જઈશું ગાઈઝ આપણે. તો આજ જવાનું હતું પણ ગાઈઝ છે ને એટલે થાક લાગ્યો એટલે ગાઈઝ હું ના જવાનું પાક્કું હતું, પણ ગાઈઝ તમારા ભાઈને થાક લાગ્યો છે કેમ કે આખો દિવસ હોટલે અહીંથી અહીંથી કરીએ. અમે તો ગાઈઝ ઉજાગરા બી ગાઈઝ એટલા વર્ષે એટલા માટે. તો ચલો ફેમિલી, ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા આવજો. મળીએ ગાઈઝ નવો બ્લોગ નવો દિવસ. તો બધા બાય બાય અને જય માતાજી.